વાંકાનેરના લુણસરિયા ગામનો ચેકડેમ ફરી સાઈડમાંથી ધોવાઈ જતા પાણીનો વેડફાણ, તાત્કાલિક રિપેરિંગ કરવા માંગ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના લુણસરિયા ગામ ખાતે મચ્છુ નદી પર ખેડૂતોને સિંચાઈ માટે બનાવવામાં આવેલ ચેકડેમ ગત વર્ષે સાઈડમાંથી ધોવાઈ જતા સ્થાનિક ગ્રામજનો દ્વારા જાત મહેનત જિંદાબાદ સૂત્રને સાર્થક કરી પોતાના હાથે ચેકડેમને રિપેર કરવામાં આવ્યો હોય, ત્યારે ફરી વર્તમાન ચોમાસામાં ચેકડેમ સંપૂર્ણ ભરાઈ જતા સાઈડમાંથી માટીનો પાળો ધોવાઈ જતા ચેકડેમમાંથી પાણીનો વેડફાણ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ અનેક વખત સ્થાનિક જવાબદાર તંત્ર, જિલ્લા તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને સ્થાનિક ગ્રામજનો દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોય છતાં પણ ચેકડેમ રિપેર ન કરતા ગ્રામજનોએ પોતાના હાથે સ્વખર્ચે ચેકડેમ રિપેર કરાવ્યો હતો. ત્યારે ફરી આ ચેકડેમ તૂટી જતા તાત્કાલિક આ ચેકડેમને રિપેરિંગ કરવામાં આવે તેવી સ્થાનિક ગ્રામજનો દ્વારા તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી છે.